ભીમડાદ ગામના નિરાધાર ભાઈ બહેનની વારે આવ્યા khajurbhai. ગઢડા તાલુકાના ભીમડાદ ગામે ગરીબીનો બેલી khajurbhai આવતા આખું ગામ khajurbhaiને જોવા ઉમટ્યું. ભીમદાડ ગામના નિરાધાર ભાઈ બહેનને નવું મકાન બનાવી આપવાની કામગીરી શરૂ કરી. સેવાના ભેખધારી અને હજારો મકાન વિહોણા લોકોને મકાન બનાવી આપનાર તેમજ હંમેશા ગરીબ અને નાના માણસોની મદદ કરનાર khajurbhai ગઢડાના ભીમડાદ ગામે નિરાધાર ભાઈ બહેનની વારે આવ્યા હતા. જ્યારે khajurbhaiને જોવા અને સેલ્ફી લેવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામે રહેતા ગરીબ અને નિરાધાર ભાઈ બહેન કે જેઓને રહેવા માટે કાચું મકાન હતું અને આ બંને ભાઈ બહેન થોડા માનસિક પણ બીમાર હતા અને એકલવાયુ જીવન જીવી રહ્યા હતા, ત્યારે ગામના સેવાભાવી યુવાનોએ વિડીયો બનાવી khajurbhai સુધી પહોંચાડતા nitinjani ઉર્ફે khajurbhai આજે ભીમદાડ ગામે આવ્યા હતા અને બંને ભાઈ બહેન માટે સુંદર અને સુવિધાયુક્ત મકાન બનાવવાની ખાતરી આપી હતી અને તરત જ જેસીબી બોલાવી કાચું મકાન જમીનદોસ્ત કરી અને નવું મકાન બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ભીમદાડ ગામે khajurbhai આવ્યા છે. આ સમાચાર વાયુ વેગે ફેલાતા આખું ભીમદાડ ગામ તેમજ આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં khajurbhaiને જોવા ઉમટ્યા હતા અને khajurbhai સાથે સેલ્ફી લેવા માટે પડાપડી કરી હતી.